નેટફ્લિક્સની સસ્પેન્સ થ્રિલર સિરીઝ સારે જહાં સે અચ્છા ના પ્રમોશન માટે અભિનેતા પ્રતીક ગાંધી અને સન્ની હિન્દુજા Ahmedabad ની મુલાકાતે. પરમાણુ યુદ્ધની ઉલટી ગણતરી શરૂ, શું ભારત રહેશે એક પગલું આગળ? Ahmedabad, તેર ઓગસ્ટ બે હજાર પચીસ. જ્યારે દેશ પોતાની આઝાદી ઉજવી રહ્યું છે, ત્યારે એક શાંત યુદ્ધ દેશની અંદર ચાલી રહ્યું છે. હથિયારો સાથે નહીં, પરંતુ બુદ્ધિ બળે લડાઈ રહ્યું છે. આ યુદ્ધના અજાણ્યા યોદ્ધાઓને કોઈ નથી ઓળખતું, કારણ કે તેનું કોઈ નામ નથી, ચહેરો નથી, ન તો કોઈ મેડલ છે તેમની પાસે અને ન કોઈ ભવ્ય સન્માન. તેઓ છે ઇન્ટેલિજન્સ ઓફિસર્સ, એવા જાસૂસો જે એવા યુદ્ધ લડે છે કે જેને આપણે ક્યારેય જોયા નથી, માટે તેમણે આ યુદ્ધ માટે શું કિંમત ચૂકવી છે એ પણ જાણતા નથી. નેટફ્લિક્સની પ્રેક્ષકો દ્વારા સૌથી વધુ રાહ જોવાતી સિરીઝ સારે જહાં સે અચ્છા નું આજે પ્રીમિયર થયું, જેમાં રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગના એજન્ટ વિષ્ણુ શંકરની કહાની દર્શાવવામાં આવી છે, જે દુશ્મન દેશ પાકિસ્તાનની અંદર એક જોખમી મિશન પર જાય છે, જ્યાં એક ખોટું પગલું લાખો જીવનોને જોખમમાં મૂકી શકે છે. પણ અહીં પ્રશ્ન છે કે શું વિષ્ણુ શંકર સમય પહેલા દુશ્મનને માત આપી શકશે? સિરીઝ વિશે વિગતે વાત કરવા માટે કલાકાર પ્રતીક ગાંધી અને સન્ની હિન્દુજા આજે Ahmedabad માં હાજર રહ્યા હતા. આ સિરીઝની વાર્તા ઓગણીસો સિત્તેરના વર્ષની આસપાસની છે, જ્યાં એક ખોટું પગલું વૈશ્વિક પરમાણુ યુદ્ધને જન્મ આપી શકતું હતું. સારે જહાં સે અચ્છા માં ભારતની આર એમ્પરસન્ડ એ ડબલ્યુ અને પાકિસ્તાનની ઇસી ઓફિસરો વચ્ચેના બુદ્ધિના બળે લડવામાં આવેલા યુદ્ધની કહાની દર્શાવવામાં આવી છે. વિષ્ણુનો સામનો ઇસી એજન્ટ મુર્તજા મલ્લિકે સાથે છે, જે કોઈ મોટી વિપત્તિ વિચારીને બેઠો છે.
મારું કેરેક્ટર છે એ ઇન્ડિયન સ્પાઈનું, રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ રોના એજન્ટ તરીકેનું કેરેક્ટર છે.
વિષ્ણુ શંકર.
વિષ્ણુ શંકર. અને મારું કામ છે પાકિસ્તાનમાં જવાનું અને ત્યાં ઓન ફિલ્ડ રહીને ઓફિસમાંથી જ કામ કરવાનું છે, પણ બધી ઇન્ફોર્મેશન ભેગી કરીને ત્યાંનો જે ન્યુક્લિયર પ્રોગ્રામ થઈ રહ્યો હતો એ વખતની વાત છે, ઓગણીસો ને સિત્તેરના દશકની, એ ન્યુક્લિયર પ્રોગ્રામને અસફળ કરવાનો, એ પ્રોજેક્ટ પર જે એક ઓફિસર જાય છે એનું કેરેક્ટર છે. અનુભવ તો બહુ જ ગજબનો રહ્યો, કારણ કે બહુ જ મજાનું લખાયું છે અને સિરીઝ ફોર્મેટમાં મેઇન હીરો જ રાઇટર હોય છે. એટલે જે અમારા રાઇટર્સ છે ગૌરવ, ભાવેશ અને ડિરેક્ટર સુમિત, એ બધાએ જે રીતે આખી વસ્તુને વિઝ્યુઅલાઇઝ કરી હતી, એમની જે દ્રષ્ટિકોણ હતો ને એ દ્રષ્ટિકોણ સાથે આ કેરેક્ટર બનાવવાની વધારે મજા, કારણ કે જેમ આગળ પણ મેં ઇન્ટરવ્યૂમાં કહ્યું એમ, જનરલી આપણે જે એજન્ટ્સ, ગુપ્તચર, સ્પાય એ બધાને જોઈએ ત્યારે આપણને સુપર હીરો, હીરો એ પંદર વીસ લોકોને આમ જ મારી દે, ગમે ત્યારે ગન કાઢી લે, એવી જ વસ્તુ આપણી આંખ સામે આવે, કારણ કે આપણે એવી જ વસ્તુઓ જોઈએ. આમાં વાત એ હતી કે એ લોકો એટલા સાધારણ માણસો હોય કે ભીડમાં ચાલતા હોય તો તમને ઓળખાવા પણ નથી. એ સ્પાય બનવાની પહેલી શરત છે. એટલે એ હીરો હોય જ, એને હીરો બનવાનું નથી. અને એવું પણ છે કે જ્યારે એને ગન વાપરવાની જરૂર પડે ત્યારે તો મિશન ઓલરેડી ફેલ થઈ ચૂક્યું છે. એટલે એક સ્પાઈની સાચી ઓળખ તો એ છે કે એક ગન વાપર્યા વગર યુદ્ધને અટકાવી શકીએ. સો આ બધી વસ્તુઓ જાણવાની અને એના એની મનોસ્થિતિને ક્રિએટ કરવાની વધારે મજા આવી. બહુ ચેલેન્જિંગ હતું એક્ટર તરીકે, મને એમાં જ વધારે આનંદ.
આ સિરીઝમાં R ampersand A W agent Vishnu Shankar એક ગુપ્ત પરમાણુ પ્રોગ્રામને સમય પહેલા રોકવા માટે દુશ્મન દેશ પાકિસ્તાનમાં જાય છે. મિશન એટલું જોખમી છે કે અહીં નિષ્ફળતા એ આખા વિશ્વને જોખમમાં મૂકી શકે છે, કારણ કે આ મિશન પર આખા વિશ્વનું ભવિષ્ય જોડાયેલું છે. ગૌરવ શુક્લા દ્વારા રચિત અને બોમ્બે ફેબલ્સ દ્વારા નિર્મિત આ સિરીઝના ક્રિએટિવ પ્રોડ્યુસર ભાવેશ માંડલિયા છે. સ્વતંત્રતા દિવસના એક દિવસ અગાઉ રિલીઝ થયેલી આ સિરીઝ એ તમામ અજાણ્યા યોદ્ધાઓને સમર્પિત છે, જે દેશ માટે કોઈ માન સન્માન વગર, કોઈ આરામ વગર અને કોઈ અફસોસ વગર પોતાનો જીવ જોખમમાં મૂકવા હંમેશા તત્પર હોય છે. સિરીઝમાં પોતાના પાત્ર વિશે વાત કરતા પ્રતીક ગાંધી, જે વિષ્ણુ શંકરની ભૂમિકા ભજવે છે, એ જણાવ્યું કે, હું આતુર છું કે પ્રેક્ષકો વિષ્ણુ શંકરને મળે. એક એવો વ્યક્તિ જે પરમાણુ યુદ્ધ અટકાવવાની અણધારી જવાબદારીનો ભાર પોતાના ખભા પર ઉઠાવે છે. અને આ સિરીઝનું પ્રીમિયર મારા રાજ્ય ઇન મારા શહેરમાં થઈ રહ્યું છે, તેનો મને ખૂબ આનંદ છે. સ્વતંત્રતા દિવસ નજીક હોવાને કારણે આ કહાની વધુ રિલેવન્ટ લાગશે. આ સિરીઝ ભારતની ઇન્ટેલિજન્સ સર્વિસીસની બહાદુરી અને સાહસને ટ્રિબ્યુટ આપે છે. સિરીઝમાં વિષ્ણુથી થોડા વધારે ચાલાક એવા એસી ઓફિસર મુર્તજા મલ્લિકની ભૂમિકા ભજવનારા સન્ની હિન્દુજાએ પોતાના પાત્ર વિશે અને અનુભવ વિશે જણાવ્યું કે, મુર્તજા મલ્લિકનું પાત્ર ભજવવું મારા માટે એક રોમાંચક તક હતી. તે ખૂબ જ બુદ્ધિશાળી છે, માટે તે હંમેશા ત્રણ પગલાં આગળનું વિચારે છે.
खास तौर पे जब पहली बार स्क्रिप्ट पढ़ी तो वो इतनी खूबसूरत थी कि आ, मैंने इतना अच्छा कभी नहीं पढ़ पाया था इसके पहले। मतलब पिछले दस सालों में तो मुझे लगता है ये बहुत अच्छी राइटिंग थी। तो मुझे और ऑल्सो जो मेकर्स थे, गौरव, सुमित, भावेश, ये लोग ने भी बहुत अच्छा अच्छा काम किया हुआ था। तो सबसे पहली चीज़ तो वो थी और दूसरी बात, बहुत ही अलग तरीके से सेट थी। जैसे कि हमने भी बताया कि स्पाई की लाइफ इतनी निजी तरीके से, इतने अच्छे से, हर किरदार के इतने सारे कॉम्प्लेक्सिटीज एक साथ डिपिक्ट करना स्क्रिप्ट में, वो अपने आप में बहुत कमाल की चीज़ है। तो असली हीरो तो स्क्रिप्ट ही थी। और फिर जब उसको शूट किया तो और भी मज़ा आया, क्योंकि एक्चुअली जब हम वो फील कर रहे थे कि किस तरीके से कितनी निटिग्रिटीज, कितनी कॉम्प्लेक्सिटीज के साथ, मतलब आप ये लगा सकते हो अनुमान कि एक स्पाई के दिमाग में बवंडर ऑफ थॉट्स चलते हैं, लेकिन वो दिखा नहीं सकता। और उसको उन सब के साथ साथ अपने बारे में तो भूल ही जाओ, उसको अपने देश के लिए क्या करना है उस पर फोकस करते हुए वो कैसे टास्क करता है। तो एज एन एक्टर वो बहुत चैलेंजिंग था। और खास तौर पे जो जिस तरीके का मैंने किरदार किया है, मुझे एक्चुअली अपने देश को लेकर और ज़्यादा प्रेम और और ज़्यादा लगाव महसूस हुआ।
और मुझे समझ में भी आया कि एक देश प्रेम की भावना, मतलब मैं नहीं कह सकता कि मैं समझ पाया, पर शायद वो मैं छू पाया कि आ, कैसे, हालांकि मैं दूसरे देश के लिए कर रहा था, पर मुझे अपने देश को लेकर और ज़्यादा प्रेम और गर्व बहुत महसूस हुआ कि कि हमारे देश के जो जवान से कोई कम नहीं है कि जिस तरीके का काम करते हैं वो सारे अपने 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 आप को छोड़कर निस्वार्थ देश की सेवा करते हैं और वो भाव अपने आप में इतना बड़ा है कि उसकी आप तुलना नहीं कर सकते, समझना तो छोड़ दीजिए। तो वो एक इस तरीके का रोल मिलना और उस, इस तरीके की कोशिश करना अपने आप में बहुत ही सकारात्मक और कह सकते हो कि बहुत मजा आया करना।
સિરીઝના લોન્ચના દિવસે Ahmedabad માં હાજર રહેવું એ આ ક્ષણને મારા માટે ખાસ બનાવે છે. સારે જહાં સે અચ્છા એ એવા તેજસ્વી અને હિંમતવાન ઓફિસરની કહાનીને ઉજાગર કરે છે, જે અંધારામાં રહીને દેશની રક્ષા કરે છે. એ એવા લોકો છે જેના વિશે આપણે કદી સાંભળ્યું નથી, તેને આપણે ઓળખતા પણ નથી, પરંતુ તેઓ હંમેશા દેશની રક્ષા કરવા માટે તત્પર રહે છે. માટે ભારત હંમેશા એક પગલું આગળ રહેશે. આ સિરીઝમાં પ્રતીક ગાંધી, સન્ની હિન્દુજા, સુહૈલ નૈયર, કૃતિકા કામરા, તિલોત્તમા શોમ, રજત કપૂર અને અનુપ સોની જેવા પ્રતિભાશાળી કલાકારોએ અભિનય કર્યો છે. સારે જહાં સે અચ્છા સિરીઝમાં જાસૂસી ઉપરાંત જેને કોઈ ઓળખતું નથી એવા લોકોના બલિદાન, વફાદારી અને ફરજ વિશે પણ વાત કરવામાં આવી છે. જુઓ સારે જહાં સે અચ્છા સિરીઝ માત્ર નેટફ્લિક્સ પર. Created Gaurav Shukla, creative producer Bhavesh Mandliya, executive producers Bhavesh Mandliya, Gaurav Shukla, Sejal Shah, Aditya Nimbalkar. નિર્માતા બોમ્બે ફેબલ્સ. દિગ્દર્શક સુમિત પુરોહિત. લેખન ભાવેશ મંડાલિયા, ગૌરવ શુક્લા, મેઘના શ્રીવાસ્તવ, અભિજીત ખુમાણ, શિવમ શંકર, કૃણાલ કુશવાહ, ઇશરાક શાહ. મુખ્ય કલાકારો પ્રતીક ગાંધી, સન્ની હિન્દુજા, સુહૈલ નૈયર, કૃતિકા કામરા, તિલોત્તમા શોમ, રજત કપૂર, અનુપ સોની.